એ છવ્વીસમી જાન્યુઆરીના રોજ કોંગ્રેસ કાર્યાલયનું મહેસાણા ખાતે ઉદ્ઘાટન છે. એ બાબતે આમંત્રણ પત્રિકા બહાર પાડવામાં આવી છે. નિમંત્રક બળદેવજી ઠાકોર છે. હવે આ બાબતે અમારું અનુસૂચિત જાતિનું એક જ કહેવું છે કે જો દરેકનું નામ આવતું હોય તો એકાદું નામ અનુસૂચિત જાતિના કોઈ આગેવાનનું લેવું જોઈએ. એક પણ આગેવાન અનુસૂચિત જાતિના નથી કે માઇનોરિટીના સેલના પણ એક પણ આગેવાન નથી. તો શું આ ભૂલ થઈ હોય તો એમને સ્વીકારીને લઈ લેવું જોઈએ નામ. ચાર દિવસથી અમે રજૂઆતો કરતા હતા, પરંતુ કોઈ પણ જાતનો ફેરફાર થતો નહોતો. આજે અમે ઉગ્ર રજૂઆત કરી તો તેમને ફક્ત વોટ્સઅપ પર પત્રિકા નામ જિજ્ઞેશભાઈનું લખ્યું, વજીર ખાનભાઈનું લખ્યું, પરંતુ અમને તો એવું જ લાગે છે કે આ જાણી જોઈને ભૂલ કરી હોય. કારણ જો કિરીટભાઈ પટેલ ધારાસભ્ય પાટણ, એમનું નામ પત્રિકામાં હોય અને અમારા કોઈ આગેવાન જિજ્ઞેશભાઈ મેવાણી અગર હિતેન્દ્રભાઈ પીઠડિયાનું નામ ના હોય તો આની અંદર ચોખ્ખું સ્પષ્ટપણે દેખાય છે કે આ જાણી જોઈને ભૂલ કરી હોય એવું મને લાગે છે. મહેશભાઈ રાઠોડ પહેલાં ત્રીસ વર્ષથી કોંગ્રેસના કાર્યકર હતા, ઘણા બધા હોદ્દા પણ ભોગવી ચૂક્યા છે. કોઈ પણ વિચારશ્રેણી પણ કોંગ્રેસની બદલાય નહીં અને કોંગ્રેસ સાથે જ રહેવાના છે. નો જો જે જગ્યાએ અન્યાય થતો હોય તો અમારે સાચી કહેવાની, અમે ભલે કોંગ્રેસી કાર્યકર હોય પણ અમારી હિંમત રાખવી જોઈએ. તે બાબતે મેં સમાજને જો અન્યાય થયો હતો એ બાબતે મેં રજૂઆત કરી છે. કોંગ્રેસની અંદર તો અમે છીએ અને રહેવાના છીએ. મારા સમાજના બધા આગેવાનો, અમારા ચેરમેનશ્રીઓને રજૂઆત કરી, બળદેવજી જોડે પણ રજૂઆત કરી, કોઈએ ધ્યાને લીધું નહોતું. આજે ઉગ્ર રજૂઆતો થઈ, મિટિંગની અંદર ઉગ્ર રજૂઆત થઈ ત્યારે આજે નામ લેવડાવ્યું છે, તે પછી બિલકુલ ખોટી વાત કહેવાય ને. આગામી સમયમાં અત્યારે જેવો અન્યાય થયો છે તેવો હવે પછી બળદેવજી આવી ભૂલ ના કરે, કોઈ સમાજને અન્યાય ના કરે. અમારા અનુસૂચિત જાતિના જો મને તો એવું જ લાગે છે બળદેવજીએ જાણી જોઈને અન્યાય કર્યો છે. કારણ કે જો કિરીટભાઈ પટેલ, અમારા હિતેન્દ્રભાઈ પીઠડિયા, જિજ્ઞેશભાઈ મેવાણીને પાટણમાં જવાની બાબતમાં જો ધમકી આપતા હોય અને એવા કિરીટભાઈ પટેલનું નામ મોખરે હોય અને અમારા સમાજના જિજ્ઞેશભાઈ મેવાણીનું, હિતેન્દ્રભાઈ પીઠડિયાનું નામ ના હોય એટલે શું લાગે કે ભાઈ આ બળદેવજી ઠાકોરે જાણી જોઈને કરેલું છે. રજૂઆત થઈ, જિજ્ઞેશ બળદેવજીનું કહેવું એવું હતું કે મેં જિજ્ઞેશભાઈને ફોન માર્યો હતો, પણ જિજ્ઞેશભાઈ એ જોડે વાત થઈ એટલે જિજ્ઞેશભાઈ કે મારા ઉપર કોઈ પણ જાતનો આ બાબતનો ફોન આવ્યો નથી. ચલો, જિજ્ઞેશભાઈ જોડે ફોન ઉપર વાતચીત ના થઈ હોય તો બીજા કોઈ નેતાનું નામ લેવું જોઈએ ને. અમારી આટલી જ માગણી છે.